શું તમે જાણો છો શા માટે કમૂરતામાં ના કરવા જોઈએ શુભ કાર્યો? એકવાર જરૂર વાંચી લ્યો, નહીં તો પસ્તાશો. હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય કરવા માટે શુભ દિવસ, શુભ સમય, મુહૂર્ત જોવામાં આવે છે અને ત્યારબાદ જ કોઈ પણ કાર્ય કરવામાં આવે છે. આમ કરવાનું મુખ્ય કારણ એ હોય છે, શરૂ કરેલું કાર્ય કે માંગલિક પ્રસંગ સફળતાપૂર્વક પૂર્ણ થાય અને તેમાં ભાગ લેનાર દરેક વ્યક્તિ તેનો પૂરો લાભ મેળવી શકે. હિન્દુ કેલેન્ડર અનુસાર શરદ ઋતુમાં એક મહિનો એવો આવે છે કે જ્યારે માંગલિક કાર્યો કરવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવે છે. તેને ખરમાસ અથવા મલમાસ કે કમૂરતા કહેવામાં આવે છે. કમૂરતાના સમય દરમિયાન શુભ ગ્રહો અસ્ત થઈ જાય છે. ખરમાસ દરમિયાન લગ્ન, સગાઈ, મુંડન, ઉપનયન સંસ્કાર, ગૃહ પ્રવેશ જેવા માંગલિક કાર્યો નહીં થઈ શકે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ખરમાસ અથવા મળમાસમાં માંગલિક કાર્યો કરવાથી તેમનું ઈચ્છિત ફળ મળતું નથી. જ્યારે કેટલાક સંયોગો શુભ કાર્યો માટે વર્જિત ગણવામાં આવે છે. આવા જ એક અશુભ સંયોગનો કમૂરતાનો મહિમા ગણાય છે. પંદર જાન્યુઆરીએ સૂર્ય ધન રાશિથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, જેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસથી સૂર્ય દક્ષિણાયન નથી, ઉત્તરાયણમાં આવે છે. આ દિવસથી દેવતાઓનો દિવસ શરૂ થાય છે. તેથી ત્યારબાદ શુભ કાર્યો કરવાથી તેમાં શુભતા આવે છે. ધન રાશિમાં પ્રવેશ કરવાની સાથે જ કમૂરતા શરૂ થાય છે. જો કે પિતા પુત્ર હોવા છતાં કટ્ટર શત્રુ ગણાતા સૂર્ય અને શનિ એક જ રાશિમાં એક માસ સુધી રહેવાના હોય સારા નરસા પરિણામો લાગી શકે. હર માસ દરમિયાન સૂર્ય ધન રાશિમાં હોય મકર સંક્રાંતિ સુધી ધન રાશિમાં જ રહે છે. ધન રાશિમાં હોવાથી સૂર્યની સ્થિતિ નબળી હોય છે તેમ માનવામાં આવે છે. જ્યારે લગ્ન, સગાઈ જેવા માંગલિક કાર્યો કરવા માટે સૂર્યની સ્થિતિ મજબૂત હોવી જરૂરી હોય છે. માંગલિક કાર્યો કરવા માટે શુભ મુહૂર્ત વગેરે જોવામાં આવે છે. તેમાં સૂર્યની સ્થિતિ મહત્વપૂર્ણ છે. ખર માસ દરમિયાન સૂર્ય ધન રાશિમાં બિરાજે છે, તેથી આ સમયે દે માંગલિક કાર્ય કરવામાં આવે છે તેને શુભ માનવામાં નથી આવતા. તેર ડિસેમ્બરથી શરૂ થતા ખર માસ બાદ લગ્ન, સગાઈ વગેરે શુભ કાર્યો અને માંગલિક પ્રસંગો માટેના મુહૂર્ત પંદર જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ બાદ આવશે. ખર માસનો પ્રારંભ થાય તે પહેલા થોડા મુહૂર્ત એવા છે જેમાં દરેક પ્રકારના માંગલિક કાર્યો કરી શકાય છે. કમૂરતાનો પ્રારંભ તેર ડિસેમ્બરથી થઈ જાય છે. ત્યારબાદ શુભ કાર્યો પર રોક લાગશે. પરંતુ જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ માસ દરમિયાન ધાર્મિક અનુષ્ઠાન, પૂજા પાઠ, ઈષ્ટદેવની આરાધના કરવી જોઈએ. કમૂરતાના સમય દરમિયાન ધર્મ કર્મમાં પરોવાયેલા રહેવાથી કમૂરતાનો અશુભ પ્રભાવ ઘટે છે, કારણ કે આ સમયમાં કરેલી પૂજા સાધના ઝડપથી સિદ્ધ થાય છે અને સફળતા પણ મળે છે. બીજું કે જ્યોતિષી દ્રષ્ટિકોણથી પિતા પુત્ર પણ કટ્ટર શત્રુ ગણાતા સૂર્ય શનિ એક માસ સાથે ધન રાશિમાં રહે છે. જય શ્રી કૃષ્ણ.